નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. ગુજરાતમાં ચોમાસાની વિદાયની સાથે ઠંડીનું આગમન ક્યારે થશે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, ગુજરાતમાં આવનારા હવામાન પરિવર્તનો અંગે મોટી આગાહી કરવામાં આવી છે. ચોમાસાની વિદાયની સાથે સાથે રાજ્યમાં શિયાળાની શરૂઆતની પણ અપેક્ષા વહેલી અને વધુ તીવ્રતા સાથે થઈ શકે છે. વરસાદ અને સંભવિત વાવાઝોડું સાથે ઠંડીના આગમન અંગે પણ વિગતવાર માહિતી મેળવીએ. ચોમાસાની વિદાય અને વરસાદી ઝાપટા વિશે વાત કરીએ તો ચોમાસાની વિદાયના ઘડીઓ ગણાઈ રહી છે. 15 સપ્ટેમ્બરથી 22 સપ્ટેમ્બરની વચ્ચે ઉત્તર ભારતના કેટલાક ભાગો અને રાજસ્થાનમાંથી ચોમાસું વિદાય લેવાની શરૂઆત કરશે. ત્યારબાદ 30 સપ્ટેમ્બરથી ઓક્ટોબરની શરૂઆત સુધીમાં ગુજરાતમાંથી પણ ચોમાસું સંપૂર્ણપણે વિદાય લઈ લેશે. જોકે ઓક્ટોબર મહિના દરમિયાન કારતક માસમાં હળવા દબાણ અને માવઠા સ્વરૂપે કેટલાક વિસ્તારોમાં વરસાદી ઝાપટા પડવાની પણ શક્યતા રહેશે. સાથે જ બંગાળના ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમ બનવાની પણ સંભાવના છે, જે ગુજરાતના વાતાવરણમાં અસર કરી શકે છે. મિત્રો, સંભવિત વાવાઝોડા અને ઠંડીના પ્રારંભ વિશે વાત કરીએ તો 18મી નવેમ્બરની આસપાસ બંગાળના ઉપસાગરમાં ભારે વાવાઝોડું આવવાની શક્યતા છે, જે ગુજરાતના વાતાવરણમાં મોટો પલટો લાવી શકે છે. આ સિસ્ટમની અસર બાદ ઠંડીનો ચમકારો શરૂ થશે. સાથે જ કડકડતી ઠંડીની આગાહી વિશે વાત કરીએ તો રાજ્યમાં ઠંડીને લઈને પણ મોટી આગાહી કરવામાં આવી છે. ડિસેમ્બરની શરૂઆતમાં સામાન્ય ઠંડીનો અનુભવ થશે, પરંતુ 22 ડિસેમ્બર પછી ઠંડી તેની ચરમસીમાએ પહોંચશે. ઉત્તરીય પ્રદેશોમાં ભારે હિમવર્ષાની આગાહીના કારણે ગુજરાતમાં પણ ઠંડીની તીવ્રતાનો અનુભવ થશે. ડિસેમ્બરના અંત સુધીમાં લઘુત્તમ તાપમાન 8થી 10 ડિગ્રી સેલ્સિયસ સુધી પહોંચી જશે. આ સાથે તે આંખ ટીચકતી ઠંડીનો અહેસાસ થશે. ઉત્તરાયણ પછી પણ ઠંડીનો ચમકારો યથાવત રહેશે અને 12, 13 અને 14 જાન્યુઆરી બાદ તાપમાન 15થી 16 ડિગ્રી સેલ્સિયસની આસપાસ રહેવાની શક્યતા છે. મિત્રો, ગુજરાતમાં ચોમાસાની વિદાય વિશે વાત કરીએ તો સમગ્ર ભારતમાં ચોમાસાની વિદાયની શરૂઆત થઈ ગઈ છે, પરંતુ ગુજરાતમાંથી હજુ વિદાય શરૂ નથી થઈ. ચોમાસાની વિદાય સૌપ્રથમ ગુજરાત રાજસ્થાનના ઉત્તર પશ્ચિમ ભાગોમાંથી, એટલે કે પાકિસ્તાનની બોર્ડર નજીકના વિસ્તારોમાંથી થાય છે. સાથે જ ગુજરાતમાંથી ચોમાસાની વિદાયની શરૂઆત હવે ઉત્તર ગુજરાતના બનાસકાંઠાના વાવ થરાદ વિસ્તારથી થશે.
આ સાથે જ અનુમાન જાણે જણાવીએ કે આ પ્રક્રિયા શરૂ થવામાં હજુ 3થી 5 દિવસનો સમય લાગી જશે. સાથે જ તે પણ આ વર્ષે 15 સપ્ટેમ્બરે આસપાસ ચોમાસાની વિદાય નહીં થાય, જે સાબિત થઈ છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.